ફતેપુરા તાલુકાના નવા તળાવ ગામે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત એક મહિના પહેલા બનાવવામાં આવેલો રસ્તો પહેલા વરસાદમાં જ ધોવાણ. ગામના જાગૃત નાગરિકે વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં કર્યો વાયરલ. ફતેપુરા તાલુકાના નવા તળાવ ગામે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત એક મહિના પહેલા બનાવવામાં આવેલો રસ્તો પહેલા વરસાદમાં ધોવાણ થઈ રોડ પરનું પુલિયું તૂટી જતા ગામના જાગૃત નાગરિકે વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. ફતેપુરા તાલુકાના નવા તળાવ ગામે એક મહિના પહેલા પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત નવીન રસ્તો બનાવવામાં આવ્યો હતો, પરંતુ આ ચોમાસાના પહેલા વરસાદમાં જ આ રોડનું ધોવાણ થઈ આ રોડ પરનું એક પુલિયું તૂટી જતા ગામના એક જાગૃત નાગરિક દ્વારા વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો. ત્યારે લગતા વળગતા અધિકારીઓ દ્વારા કોન્ટ્રાક્ટરોને કેમ બચાવવામાં આવી રહ્યા છે તેવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. નવા તળાવ મેઇન રસ્તાથી આંગણવાડી ગરાસિયા ફળિયા તરફ જતા રસ્તા પર હલકી કક્ષાનો માલ સામાન વાપરી જે પુલિયું બનાવવામાં આવેલ હતું તે પુલિયું પહેલા વરસાદમાં ધોવાણ થતાં પુલિયું તૂટી ગયેલ જોવા મળી રહ્યું છે. જ્યારે કોન્ટ્રાક્ટર દ્વારા એસ્ટિમેટ મુજબ માલ સામાન વાપરવામાં આવેલ નથી, જેથી પહેલા વરસાદમાં જ રસ્તાનું ધોવાણ થઈ અને પુલિયું તૂટી ગયેલું જોવા મળ્યું છે. આ સમર્પણ કન્સ્ટ્રક્શનના કોન્ટ્રાક્ટર દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર કરાયો હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જેથી લગતા વળગતા અધિકારીઓ દ્વારા આવા સમર્પણ કન્સ્ટ્રક્શનના કોન્ટ્રાક્ટર ઉપર તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ત્યારે શું તંત્ર દ્વારા આવા કોન્ટ્રાક્ટર પર કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તેવી લોકમુખે ચર્ચા હાલ તો થઈ રહી છે.
નવા તળાવ ગામે નાળાનું કામ પૂર્ણ કરી અને વરસાદ પડવાને વરસાદ ચાલુ થયો ત્યારે રસ્તો તૂટી ગયો, નાળું તૂટી ગયું. આ ફરીથી રિપેર કરે છે, જુઓ. આ નાળું તૂટી ગયું છે. રોડ પણ આ ધોવાઈ જવાની તૈયારીમાં છે.
રિપોર્ટર કિરણ ડામોર, ફતેપુરા.